કરવાની છે કે આપણે જે ઓટોમેટીક જે પાણીવાળા ટબ છે એની અંદર કેટલો ખર્ચો થયો હતો, સંપૂર્ણ તમને માહિતી મળી રહેશે. એટલે વિડીયાની અંદર બન્યા રહેજો, કારણ કે આપણે આ ટપનો કેટલો ખર્ચો થયો હતો અને બિલકુલ હાવ 1, 2, 3, 5 પશુવાળો ચાલુ કરી શકે છે, કારણ કે ઓટોમેટીક પાણીવાળી ગમેન્ટ બનાવી અને ગમણ વ્યવસ્થિત ભરી શકે છે. એટલે વિડીયાની અંદર તમે બન્યા રહેજો. આ જે ટબ ભર્યા છે પાણીવાળા, એની અંદર કેટલો ખર્ચો થયો છે અને આટલો આપણે કદાચ 10 ઢોરોનો શેડ બનાવવો હોય અને કદાચ તમે ઢાંકી ન શકો તોય પણ ચાલે એવું છે, કારણ કે વ્યવસ્થિત ચોમાસાની અંદર વ્યવસ્થિત ખાઈ પણ શકે છે અને વ્યવસ્થિત ઊભા રહે છે. તમે જોઈ રહ્યા છો કે 2 દિવસથી સતત વરસાદ ચાલુ હતો અને અત્યારે થોડો થોડો ચાલુ જ છે, ઝરમર ઝરમર તમને દેખાતો નહીં હોય. પણ એની અંદર આપણે વ્યવસ્થિત સાર બીજી નાખો તો વ્યવસ્થિત ખાઈ શકે. અને એનો ખર્ચો કેટલો છે અને અંદાજે એની અંદર સિમેન્ટ રેત કેટલો આવ્યો હતો, તમને પૂરેપૂરું કોટેશન આપી દેવાનો છું. એટલે વિડીયાની અંદર તમે બન્યા રહેજો. અને આપણે જ્યારે શેડ બનાવો કે ગમે ભરવી તો કઈ જગ્યા ઉપર ભરવી, નિશાનવાળી જગ્યા ઉપર કે થોડીક ઊંચાણવાળી હોય ત્યાં આપણે ભરવી ગમણ, એ ધ્યાન રાખવું. કોઈ પણ બનાવો તો ધ્યાન રાખીને તમારે તબેલો બનાવવાનો રહેશે. તો તમને દેખાડી દઉં, તમે જોઈ રહ્યા છો જો આપણે ગમેન ભરવાનો ખર્ચો અંદાજે આની અંદર 10 થેલી જેવી સિમેન્ટ આવી હતી, 10થી 12 જેવી. અને આની અંદર અંદાજે અડધી ટ્રોલી જેવું રેત એટલે ભરડું આવી ગયું હતું. અને આની અંદર એટલો બધો કોઈ ખર્ચો છે નહીં, તમે વ્યવસ્થિત બનાવી શકો છો. અને એક વસ્તુ ખાસ ખબર રાખવાની કે તમારે આ જગ્યા પસંદ એવી કરવાની છે કે થોડીક જગ્યા ઊંચી હોવી જોઈએ, કારણ કે ત્યાં પાણી ન ભરાતું હોય અને વ્યવસ્થિત હોય ત્યાં પણ ઢોર સારી રીતથી ઊભું રહી શકે. અને પશુપાલન મિત્રો ખાસ વસ્તુ એ છે કે ચોમાસાની અંદર ગાયોને ભેહોને ગારો ન થવો જોઈએ, તો વ્યવસ્થિત ગાય આપણને દૂધ પણ આપી શકે છે. અને જો તમે જોઈ રહ્યા છો પાણીની અંદર કમ્પ્લીટલી પાણી પીડ્યું છે અને ગાયને ભેંને જ્યારે પણ પીવું હોય ત્યારે પી શકે છે. અને વસ્તુ એ છે કે આપણે પહેલી એક પાણીની ટાંકી ઓલી બાજુ હતી, એ બહુ નિશાનમાં હતી, પણ આ જો થોડોક આપણે આ ગમેણવાળો ભાગ ઊંચો કરેલો છે એટલે ટાંકાને થોડુંક ઊંચું ભરવામાં આવ્યું હતું, કારણ કે આપણે જૂનું ટાંકું હતું કામ નહોતું આવ્યું અને આપણે બીજું ટાંકું પણ ભરી દીધું છે. એટલે તમે જ્યારે વિચાર્યા વગર કામ કરો, ગમણ ભરતા હોય, તમારે જગ્યા ટાંકાની પાણીની વ્યવસ્થા જોઈ અને તમે પણ આ ઓટોમેટીક તબેલો બનાવી શકો છો. અને પહેલેથી જ વિચાર કરી લેવો કે કઈ રીતે આપણે ભરવાથી, ગમણ ભરવાથી કઈ રીતે સેટ થશે, એડજસ્ટમેન્ટ પાણીનું કઈ રીતે થશે, એટલે એ ટાઈપનું તમારે બનાવવાનું રહેશે. અને આપણે પેલું જે જૂનું ટાંકું ઓલી બાજુ હતું, ત્યાં આપણે કંઈ પાણીનું એટલું બધું સેટિંગ થયું નહોતું, એટલે આ બીજું ટાંકું પણ ભરવું પડ્યું, કારણ કે આ ટાંકું સહેજ થોડીક જગ્યા ઊંચી કરીને આપણે ભરવામાં આવ્યું છે, કારણ કે 2-3 ટ્રોલી રેત નાખી પછી ઊંચું કરી લીધું. એટલે જો પાણીનું અહીંયા આવી શકે, કારણ કે આ જગ્યા થોડીક આપણે જે પણ આ શેડ બનાવ્યો છે એ જગ્યા જ ઊંચી છે, કારણ કે ચોમાસાની અંદર કે ગમે એ ટાઈમે આપણે જ્યારે શેડ કમ્પ્લીટ બનાવેલો હોય ને અંદર આપણે આવે એટલે આપણને પણ સારું ફાવે, અને જે નેસણમાં હોય તો ખચમ ખચ ગાળામાં ફાવે નહીં. એટલે મિત્રો તમે પણ ગમણ બનાવો તો જોઈ વિચારી અને સારી ઊંચાણવાળી જગ્યા ઉપર બનાવજો, એટલે ક્યારેય પણ પાછળથી પ્રોબ્લેમ ના રહે. એટલે ખેડૂત મિત્રો તમે પણ જોઈ રહ્યા છો કે અહીંથી આપણે જે જગ્યા છે દેખાતી જ છે, અહીં આપણે પૂરણ કરેલું છે કમ્પ્લીટ. અને આ ભાગ આપણો નિશાનવાળો છે, એથી પાણી આ બાજુ નીકળી શકે છે, આ બાજુ પણ જે આ જે પશુઓ છે એની આજુબાજુમાં ક્યાંય પણ પાણી ન ભરાઈ શકે, કારણ કે આપણે જગ્યા થોડીક બધી પૂરણ કરી અને વ્યવસ્થિત જગ્યા ઊંચી કરેલી છે. એટલે અથવા ચોમાસાની તકલીફ ન પડે, ગારો ન થાય. અને બીજું તો અંદાજે તમને અનુભવ જ હશે કે આ ઢેબરની અંદર શું ભાવથી આવે છે, આ સિમેન્ટની ઈંટો છે શું ભાવથી આવતી હોય છે, એ તમને અનુભવ જ છે. પણ અંદાજે આ જે ગમણનું કોટેશન અંદાજે મારી ખ્યાલથી થયું હતું, એમાં થોડા ઘણું આગા પાછું હશે, અને 8,000 રૂપિયા થયું હતું આજે આટલું ભરવાનું, ગમણ ભરવાનું. તમે પણ ભરાવી શકો છો વ્યવસ્થિત. અને એવું હોતું નથી કે આપણે સેટ બનાવવો જ છે ને ઢાંકીએ કે, પણ ખાલી તમે સિસ્ટમ સુવિધા કરી શકો છો કે ગાય કે ભેંને પાણી જોતું હોય પૂરતા પ્રમાણમાં એમને પાણી મળી રહે, પીવા માટે પાણી વ્યવસ્થિત મળી રહે, તો તમારી ગાય કે ભેંસ જ્યારે એને પાણી ફાવે ત્યારે પી શકે, તો તમારી ગાય કે ભેંસ કમ્પ્લીટ તંદુરસ્ત અને વ્યવસ્થિત સારી અને આમ વ્યવસ્થિત રહી શકે. કારણ કે એને ટાઈમે પાણી ન મળતું હોય તો બરાબર થાય, પણ એટલું બધું પછી એને તો મિત્રો એકદમ સસ્તી વસ્તુ છે અને તમે કોઈ પણ જગ્યા ઉપર સમજી લો કે આ દિવાલ છે ત્યાં પણ તમે ગમણ ભરી શકો છો, કારણ કે ઓછા ખર્ચાની અંદર અને વ્યવસ્થિત ભરી શકો છો. જો આપણા જે નાના નાના બચ્ચા છે 2-3, એ પાણી નથી પોકી વળતા એટલે આપણે બાયને રાખી દીધા છે, જેટલા પોકી શકે એ બોધી દેવાના હોય છે.